અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં બચુબાવાના ચોત્રીસમાં વાર્ષિક સદલ અને ઉર્સ મુબારકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધોળકા ખાતે મામલતદાર કચેરી પાસે બેગા ટેકરી વિસ્તારમાં આવેલ ખાનદાને કાદરિયા બજમે તરતુશિયા પીરે તરકીત હજરત સૈયદ સિરાજુદ્દીન આમિર મિયા હુસેની બચુબાવાની દરગાહ શરીફ ખાતે ચોત્રીસમાં વાર્ષિક સદલ અને ઉર્સ મુબારકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગત તારીખ ત્રણ ફેબ્રુઆરીએ શનિવાર સાંજે મગરીબની નમાઝ બાદ જીકર શરીફ અને ઈશાની નમાઝ બાદ ગુસુલ શરીફ રાખવામાં આવ્યું હતું. તો ગત તારીખ ચાર ફેબ્રુઆરી રવિવાર રાત્રે ઈશાની નમાઝ બાદ સદલ શરીફનું જુલુસ બેગા ટેકરીથી નીકળ્યું હતું, જે મદાર ઓટા હજરત શાહ બાવાની દરગાહ, રેલવે સ્ટેશન થઈ બેગા ટેકરી હજરત સૈયદ બચુબાવાની દરગાહ શરીફે પહોંચ્યું હતું, જ્યાં પવિત્ર સદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. તો ગત રોજ પાંચ ફેબ્રુઆરી સોમવારે ઉર્સ નિમિત્તે સવારે દસ વાગે જીકર શરીફનો કાર્યક્રમ યોજાયો હતો. આ સદલ અને ઉર્સ નિમિત્તે તલિયુગ ઉપરાંત આસપાસના જિલ્લામાંથી મોટી સંખ્યામાં બચુબાવાના મુરીદો ઉમટી પડ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.